ઉત્તરાયણ આવે અને બાળકોને પતંગ યાદ આવે. પતંગની સાથે બાળકોને લોકલાડીલા એવા અભૂતપૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર પણ યાદ આવે. તારીખ 11/1/2024ના રોજ બાળકોના હૃદયમાં રાજ કરનાર રાજુલા વિધાનસભાના અભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજુલા, જાફરાબાદ, ખાંભાના જ ગામોની પ્રાથમિક શાળાઓમાં બાળકોને પતંગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પતંગ વિતરણ કરવામાં બાબરકોટના કોંગ્રેસના કાર્યકર્તા રમેશભાઈ સાખટ, કાનાભાઈ ગોહિલ, બાબરકોટના યુવા પત્રકાર એવા ભગવાનભાઈ ભરવાડ, રાજુલાના કોંગ્રેસ કાર્યકર્તા રમેશભાઈ લાખણોત્રા, લાલભાઈ વાઘ, હિતેશભાઈ સોલંકી, શક્તિભાઈ તેમજ કાળુભાઈ વાઘ બાળકોને પતંગ વિતરણ કરવાનો લહાવો મળ્યો હતો. આ પતંગ જોઈને બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા. સાથે જ બાળકોને પોતાનું ધ્યાન વીજળીના તારથી અને આકાશમાં ઉડતા પક્ષીઓથી પણ રાખવાનો અભૂતપૂર્વ સંદેશ ધારાસભ્ય અમરીશભાઈ ડેરે પાઠવ્યો હતો. Reporter Bhagwanbhai Bharwad, Azad media live, Rajula.